પહેલા તો મૃતાત્માઓ માટે જ કથાઓ થતી, પરંતુ હવે કથાનો મુખ્ય હેતુ છે સ્વાંત સુખાય. આપણા પોતાના આત્મકલ્યાણ માટે આપણે પોતે પોતા માટે કથા બેસાડી છે. આ મારા કલ્યાણ માટે, મારા મોક્ષ માટે, મારી મુક્તિ માટે આ કથા છે. અધિકારી શ્રોતા હોય ત્યારે અધિકારી વક્તા આપોઆપ મળે છે. તમારા હૃદયમાં કથા માટે પ્રીતિ છે એટલા માટે હું તમને કથા કહીશ. કથા કોને પીરસાય? પીરસાય કોને? જે ભૂખ્યો હોય. પીવે કોણ? જે તરસ્યું હોય. સુતપુરાણી કહે, સાવધાન થઈને સાંભળો, આ કોઈ લૌકિક વાર્તાઓ નથી, પરંતુ અવલૌકિક ચરિત્રો છે. કાળ સર્વનો કોળિયો કરે છે. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ, બધાયનું મૃત્યુ નક્કી જ છે. પરંતુ ભાગવતજી શેના માટે સાંભળવાની છે? મરવાથી બચશું નહીં, પરંતુ મરવાનો ભય નહીં લાગે. માણસને ભય શેનો છે? મૃત્યુનો ભય છે. માણસ માત્ર પછી મૃત્યુ આનંદમય એક વસ્તુ બની જશે, એને આનંદ થશે, મૃત્યુ મહોત્સવ બની જશે. જીવનને સજાવનારી અને મૃત્યુને સુધારનારી મંગલમય કથા એટલે શ્રીમદ ભાગવતજી. તારા મૃત્યુને હું સુધારી દઈશ, એના માટેની આ કથા છે. સુખદેવજી એ પણ પરીક્ષિત રાજનને કહેલું, એના માટેની આ કથા છે. તો આ દિવ્ય કથા અધિકાર વગર મળતી નથી. પરમાત્માની આ કૃપા થઈ છે ત્યારે મળી છે. સુખદેવજીને કથા ક્યારે મળી? જ્યારે એ અધિકારી બન્યા. પણ દેવતાઓને કથાનો અધિકાર નથી, કારણ કે દેવતાઓ અમૃતનો કુંભ લઈ અને સોદો કરવા માટે આવ્યા. સુખદેવજીને કહે, પરીક્ષિત રાજનને કહે કે આ અમૃત તમે લઈ લ્યો, પી લ્યો, તમે અમર બની જશો અને કથા અમને આપી દો. સુખદેવજી કહે, એને પૂછો. ત્યારે પરીક્ષિતજીએ પૂછ્યું કે આ બંનેમાં ફરક શું છે? કહે, ફરક એ છે કે અમૃત પીસ તો તું અમર થઈ જઈશ, પરંતુ આ કથામૃત પીસને તો તું અભય થઈ જઈશ. અને અભયત્વ એ અમરત્વ કરતા શ્રેષ્ઠ છે. અભયત્વ શ્રેષ્ઠ છે. રાવણ આમ તો અમર જેવો જ હતો ને, વાનર અને મનુષ્ય સિવાય કોઈ ન મારી શકે, અમર જેવો જ હતો, પણ અભય નહોતું એટલે મનમાં થયા કરતું કે મને હું મરીશ, મરી જઈશ, મરી જઈશ, એવું થયા કરતું. કથા અને અમૃતમાં શું ફરક છે? ક્યાં કાચના ટુકડા અને ક્યાં મણી, એ ફરક છે. ક્યાં સ્વયં પ્રકાશિત કથા અને ક્યાં કાચના ટુકડા.
સોદો તો એનો થઈ શકે કે જેની કાંઈ સરખામણી હોય. કથામૃત અને અમૃતની સરખામણી ન થઈ શકે. કથામૃત કથામૃત છે. અભયત્વ શ્રેષ્ઠ છે. સુખદેવજી નારાજ થયા છે કારણ કે સોદો કરવા માટે આવ્યા છે. કથા કોને પીવડાવવું અને કોને ન પીવડાવવું એના માટે વક્તા પૂર્ણ સ્વતંત્ર છે, પણ દેવોનું અમૃત પીવું કે ન પીવું એ તો પરીક્ષિત ઉપર નિર્ભર છે. એટલે પરીક્ષિતજીને પૂછ્યું છે, બંનેમાં ફેર શું છે? કઈ તારે નક્કી કરવાનું છે, અમરત્વ જોઈએ છે, દીર્ઘજીવી થવું છે કે પછી કથા અમૃત પી અને અભયત્વ થઈ અને દિવ્યજીવી બનવું છે? પરીક્ષિતજીનો નિર્ણય, મારે દિવ્યજીવી બનવું છે, દીર્ઘજીવી કરતા દિવ્યજીવી સારું છે. શંકરાચાર્યજી પૃથ્વી ઉપર માત્ર બત્રીસ વર્ષ રહ્યા, સ્વામી વિવેકાનંદજી આ પૃથ્વી ઉપર માત્ર ઓગણચાલીસ વર્ષ રહ્યા, પરંતુ કાર્યો કેવા કર્યા છે, અદ્ભુત કાર્યો કર્યા છે. તો એ કથાની અંદર આપણે પ્રવેશ આવતીકાલે કરશું. આજની કથાને અહીં જ પરમાત્માના ચરણોમાં સમર્પિત કરીએ.